હર્ષ સંઘવીએ કીધું કે દાદાના રાજમાં દાદાગીરી કરશો તો નહીં ચાલશે અને 7 જન્મ સુધી યાદ રહેશે એવી સજા કરવામાં આવશે. નમસ્કાર દર્શક મિત્રો, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું એક મોટું નિવેદન સામે આવ્યું છે અને એ નિવેદનની અંદર અસામાજિક તત્વોને સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે. હર્ષ સંઘવીએ કીધું કે દાદાના રાજમાં દાદાગીરી કરશો તો નહીં ચાલશે અને 7 જન્મ સુધી યાદ રહેશે એવી સજા કરવામાં આવશે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, વાત એમ બની હતી કે અમદાવાદના ઘાટલોડિયાની અંદર એક ફ્લેટમાં કેટલાક અસામાજિક તત્વોએ તલવારથી હુમલો કર્યો હતો અને એ પછી આરોપીઓની ધરપકડ થઈ અને એમની ધરપકડ થયા પછી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મીડિયા સાથેની વાત કરી અને એક મોટું નિવેદન આપ્યું કે ગુજરાતની અંદર જો તમે કાયદો તોડશો તો નુકસાનમાં રહેશો અને ગુજરાત પોલીસ તમને નહીં છોડે. હર્ષ સંઘવીએ કીધું કે ગુજરાતનું સૂત્ર છે કે દાદાના રાજમાં કોઈ પણ પ્રકારની દાદાગીરી આ રાજ્યની ધરતી પર ચલાવી લેવામાં નહીં આવશે અને કાયદામાં રહેશો તો જરૂરથી ફાયદામાં રહેશો. જો આ પ્રકારની ભૂલ કરશો તો 7 જન્મ સુધી તમને યાદ રહેશે એવું કરવામાં આવશે. સંઘવીએ કીધું કે જો જે એક્શન લેવાના હતા એ લઈ લેવામાં આવ્યા છે અને આવા ટપોરી, આવા લોકો ભવિષ્યની અંદર તલવાર ઉપાડવાની વાત તો દૂરની વાત છે, પણ તલવાર હાથમાં લેવાનું વિચાર કરવા માટે પણ એમના પગ ધ્રુજી જશે એવા એક્શન અમે લઈશું. ઉચ્ચ અધિકારીઓ છે એ આખી ઘટના પર નજર રાખી જ રહ્યા છે અને આ જે પગલાં લેવામાં આવ્યા છે આરોપીઓની સામે એ તો એક નમૂનો છે, આનાથી વધારે પણ કડક પગલાં અમે લઈશું. સાથે સાથે એમણે એમ કીધું કે સ્વતંત્રતા બધા માટે છે, પરંતુ એ સ્વતંત્રતા બીજા પર ભારી નહીં પડે એ જોવાનું રહેશે. ગુજરાતમાં આવા પ્રકારના જે ગુનેગારો છે એના માટે કોઈ જ જગ્યા નથી. મતલબમાં હર્ષ સંઘવીએ એકદમ સ્પષ્ટ ભાષામાં અને ગુસ્સામાં એવું કીધું છે કે ગૃહ વિભાગ આરોપીઓ પર સતત નજર રાખી રહ્યું છે. આવા તત્વો છે, અસામાજિક તત્વો કે જે ગુજરાતની ગરિમાને તોડી રહ્યા છે, એવા તત્વોની સામે ગૃહ વિભાગ જબરજસ્ત લાલ આંખ કરી રહ્યું છે એવું હર્ષ સંઘવીનું કહેવું હતું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.